સુરતમાં ગેટકો કંપનીની બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. વાત એમ છે કે પુણા ગામ વિસ્તારમાં નાલંદા સ્કૂલથી માતૃશક્તિ રોડ પર બંધ હાલતમાં પડેલા હાઈટેન્શન લાઇનના થાંભલા પડી ગયા હતા, જેમાં એક બાળાને ઈજા પહોંચતા હોસ્પિટલે ખસેડાઈ હતી. તો લોકોમાં કંપની સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો. સુરતમાં ગેટકો કંપનીની બેદરકારી હાલ તો સામે આવી છે. પુણા વિસ્તારમાં જાહેર રસ્તા પર બંધ હાલતમાં પડેલા હાઈટેન્શન લાઇનના થાંભલાઓ ઘણા સમયથી જર્જરિત હાલતમાં હોય, જેને લઈને હટાવી લેવા માટે સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆતો પણ કરવામાં આવી હતી. જોકે તેમ છતાં તેઓની રજૂઆતોને ધ્યાને ન લેતા આખરે જાનહાનિ ટળી હતી. જોકે એક માસૂમ બાળાને ઈજા પહોંચી છે. વાત એમ છે કે પુણા ગામમાં આવેલ નાલંદા સ્કૂલથી માતૃશક્તિ રોડ પર જતા રસ્તા વચ્ચે હાઈટેન્શન લાઇનના થાંભલા હતા. તેને હટાવવા માટે અનેક રજૂઆતો કરાઈ હોવા છતાં કોઈ કામગીરી ન કરાતા બુધવારે હાઈટેન્શન લાઇનના થાંભલા પડી ગયા હતા, જેમાં એક નાની બાળકીને ઈજા પહોંચી હતી, જેને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તો દુર્ઘટના થતાં લોકો પણ મોટી સંખ્યામાં ઉપડી પડ્યા હતા. કાસવાડા સાથે અઝહર કુરેશી.